નોર્વે દેશની અદભુત પરંપરા. એક રેસ્ટોરન્ટમાં એક મહિલા કાઉન્ટર પર આવે છે અને ઓર્ડર કરે છે, "પાંચ કોફી એક જમા," એમ કહીને પાંચ કોફીના પૈસા આપીને ચાર કોફી લઈ જાય છે.
થોડી વારે એક બીજો ઘરાક આવે છે અને ઓર્ડર કરે છે, ચાર લંચ બોક્સ બે જમા, એમ કહીને ચાર લંચ બોક્સના પૈસા આપે છે અને બે લંચ બોક્સ લઈ જાય છે. ફરીને એક વ્યક્તિ આવે છે અને ઓર્ડર કરે છે, 10 કોફી છ જમા, એમ કહીને 10ના પૈસા આપે છે અને ચાર કોફી લઈ જાય છે. થોડી વાર પછી એક સાધારણ લાગતો માણસ આવે છે અને કાઉન્ટર ઉપર જઈને પૂછે છે, કોઈ કોફી જમા છે? કાઉન્ટર ઉપરની લેડી તેને કોફી આપે છે. એવી જ રીતે એક ભૂખ્યો માણસ લંચ જમા છે એવું પૂછે છે એટલે તેને લંચ આપવામાં આવે છે. મતલબ જે લોકો જરૂરિયાતમંદ છે તેની ઉપર કોઈ પણ જાતના ઉપકાર ચઢાવ્યા સિવાય ગુપ્ત રીતે લેનાર માણસ અપમાનિત કે હીન ભાવ ના થાય તેવી રીતે નોર્વેમાં દરેક હોટેલમાં આ સિસ્ટમ છે. જેની પાસે છે તે વધારે પૈસા આપીને વસ્તુ જમા કરાવે છે અને જેની પાસે કાંઈ નથી તે સન્માનપૂર્વક વસ્તુ મેળવે છે. આ પરંપરાની આપણે પણ શરૂઆત કરવાની જરૂર છે. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઈક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.